ફલાણું લઈને એ મારું કામ છે. હા, જેથી જરૂર પડી તેથી એકલો નીકળો છું, એકલો. તેથી તમને હારે નથી લીધા.
મોદી સાહેબ એમ કહેતા થાળી ઓગાળો, કોરોના વયો જાય, તો આપણે તો હામેલું ઓગાડશું યાર.
છોકરાને દસ છોકરાને બે બે ત્રણ ઇંગ્લિશના પાવ, કોચ પાવ, કલેક્ટરની હારે ન આવે એટલા છોકરા મારે ભર્યા છે, એ નથી કરવું. મેં ચાલી વર્ષ દેશની સેવા કરી તો હવે તમારા ખેડૂતની સેવા કરવી છે. અને મારા માળિયા તાલુકાના પાંત્રીસ ગામ છે, આપણે બધાને મળે તારાળા, સાસણ અને માળિયા, આપણે બધાને એક અવાજ ઉઠાવે. જેમ એને ત્રણસો સિત્તેર કલમ ખપ ટકાનું પડીને એમ આપણે આ ભોગો ઉપાડવો છે. જય જવાન, જય કિસાન.
અંદર એક એક ગામના લોકો ગામ દીઠ ઓછામાં ઓછા બસો થી ત્રણસો જણા તો આવવા જોઈએ, આવવા જોઈએ ને આવવા જોઈએ. તાકાત છે તમારામાં કે પછી?
દિવસ થયા છે, ઘણી વાર સાત દિવસની અંદર આપણે આપણી રજૂઆતો કરવાની છે. એટલે પેલા મારી વાતને બધા જો સમજી લીધા હોય તો આનો અભ્યાસ કરીએ, પછી જે જે લાગતું હોય એ કાગળ ઉપર તૈયાર કરીને પેલા તો એના પોર્ટલ ઉપર આપણે પેલા મૂકી દેવું પડે.
રણનીતિ તો એ છે, જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા, એવી રીતે આ પાટનગરના આશરે બસો ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે એ બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ.
જો થાળી ઓગાળવાથી કોરોના કે મોદી સાહેબ એમ કહેતા થાળી ઓગાળો, કોરોના વયો જાય, તો આપણે તો હામેલું ઓગાડશું યાર. કોરોના હે, એટલે આપણે સ્થિતિને સમજવી પડે. આપણે વન્ય પ્રેમી થઈ. મેં હમણાં તમને કહું, જેટલા વન વિભાગે ઝાડવા વાવ્યા ને એથી ત્રણ ગણી કલમુ ખેડૂતોએ વાવ્યું. કરોડો રૂપિયાની ગ્રાન્ટ ઉધારવા છતાં વન્ય અને પર્યાવરણ ઉપજતું નથી એટલું પર્યાવરણ ખેડૂતો છે એ ઉધેરે છે. અને વન્ય પ્રાણી તો નેવું ટકા વન્ય પ્રાણીઓ છે એ રેવન્યુમાં છે. કેટલા? નેવું ટકા. તો નેવું ટકા વન્ય પ્રાણી આપણા પાલતુ પ્રાણી અને મારી અને ખાય છે તો આપણને દુઃખ નથી થતું. તો એ લોકોને દુઃખ ન થવું જોઈએ. એને હમો લઈને એમ કેવું જોઈએ કે ભાઈ Ecozone જરૂર નથી, અહીંના ખેડૂતો છે એ પ્રાણી પ્રેમી અને વન્ય પ્રેમી છે. એટલે આપણે હવે એક જ મુદ્દાનો કાર્યક્રમ રાખવાનો. ગામની અંદર કોઈ આવે તો કહેવાનું ભાઈ Ecozone પહેલા દૂર કરો. કાલે અમારે જુનાગઢમાં મિટિંગ હતી, વિસાવદરના દરેક નેતાઓ છે એ જો સાઠ દિવસમાં Ecozone નાબૂદ નહીં થાય તો રાજીનામા આપવાની જોઈએ. આપી લેખિત દઈ ગયા કાલે જિલ્લા પંચાયતે કાલે લેખિત આપી દીધું જિલ્લા પંચાયતના સદસ્યોએ કે Ecozone દૂર નહીં થાય તો અમારા રાજીનામા. એટલે આપણે હવે આપણા છોકરાઓને જો આમ પ્રવીણની હગાઈ અમે કરી હતી કે રોડ થઈ જાય, બધું થઈ જાય. મિત્તલ સાહેબ હતા, અમને એમ હતું રોડ થઈ જાય, હજી રોડ નથી થયો. અટાણે એના હાહારા છે ને સાય નથી પાતા અમે જાય.
બાકી છે. મિત્તલ સાહેબે એમ કીધું હતું કે ભરત રોડ થઈ જાય, તમે તારા પ્રવીણનું તું જવાબદારી લઈ લે, તો મિત્તલ સાહેબની બદલી થઈ ગઈ.
તમે ફોહલાઈને લઈ આવ્યા ને છોકરી.
પણ લે, પણ આ વસ્તુ કાલ મેડમને જ કીધું, તમે અટાણે ડાય ડાય વાત કરો, આજે સીસીએફ તમે જવો, કાલ બીજા સીસીએફ હશે.
રિટર્ન આપો,
એટલે આ સ્થિતિ થવાની છે. કોઈ અધિકારી આવીને આપણને વાત કરે રેડી તો આપણે વાતમાં આવી જઈએ અને સારું લઈને આ પડાઈ જાય, પણ પાછળનો જે આવે એ આપણને ખેતરમાં ન કરવા દે.
સીસીએફ પાસે રિટર્ન લેવાનું.
જામબાળા ગે ઉનાળે પંદર ખેડૂતોની કલમો હુકાતી હતી. એ કે ભાઈ દાર ગારવાની મને આવી ગયું ઉપર. ઓલા ખેડૂ માથા કૂટ છેલ્લે તો પછી અહીંયા જ આવે. મને કે ભરતભાઈ દાર ને કલમું હુકાય. મેં કીધું હાલો. મેં કીધું ભાઈ કેમ દાર નથી ગારવો? એ કે ઉપરથી મને આવી દો. તો મેં કીધું આ પર્યાવરણ છે એ એમનેમ બસવાનું છે પાણી વિનાનું, તમે દાર ગારવા દો એમ છો કે અમારે પછી આગળ આવવું પડશે? તો ત્યારે બીજે દિવસે દાર કાઢવા. એટલે આપણે કાંઈ રોજ ઉઠીને આ ધંધો તો નથી કરવાનો. એટલે આપણે કોઈ વસ્તુની મંજૂરી લેવાની મારી વાતમાં નથી જવાનું. આપણે અહીંયા જેટલા સરપંચો છે ને એટલા સરપંચો તો કાફી સરકારે એમ કહી દેવું પડે સવારે ભાઈ Ecozone નહીં લાગે, પણ આપણે બધાએ બોલવું પડશે. હવે આપણે આઠ તારીખે આવેદનપત્ર આપવાનું છે. કેટલી તારીખે?
ઓકે,
આઠ તારીખે આવેદનપત્રમાં ઘરેથી ભાઈઓ ને બાયું આપણા જેટલા ગામડા છે એ અને આજુબાજુના જે ગામડાઓ હોય એમાંથી આપણે સાથે રહી અને આવેદનપત્ર આપણે અહીંયા દસ વાગે ચેરમેન યાર્ડે આપણે દસ વાગે આવવાનું નક્કી કર્યું છે. એટલે આમાં જરાક જોજો તમે સમયમાં છે ને બહુ બાંધછોડ નહીં કરતા.
બાકી હું કઈ નહીં માટે છોકરાને દસ છોકરાને બે બે ત્રણ ઇંગ્લિશના પાઉં, કોચ પાઉં, કલેક્ટરની હારે ન આવે એટલા છોકરા મારે ભેરા રહે એ નથી કરવું. મેં ચાલી વર્ષ દેશની સેવા કરી તો હવે તમારા ખેડૂતની સેવા કરવી છે. અને મારા માળિયા તાલુકાના પાંત્રીસ ગામ છે, આપણે બધાને મળે તારાળા, સાસણ અને માળિયા, આપણે બધાને એક અવાજ ઉઠાવીએ. જેમ એને ત્રણસો સિત્તેર કલમ ખપ ટકાનું પડીને એમ આપણે આ ભોગો ઉપાડવો છે. જય જવાન, જય કિસાન.
સેન્સિટિવ ઝોનને થોડો સમજી લઈએ. આપણા બધાનું ધ્યાન દોરતો. સેન્સિટિવ ઝોન છે એ ખાલી ગીર માટે નથી, આખા દેશના એક એક રાજ્યોને લાગુ પડે. ગીર માટે ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણુંમાં એમની હિલચાલ ચાલુ થઈ, રક્ષિત જંગલ વધારવા માટેનું, વન્ય પ્રાણીઓને જવા આવવા માટે. અને ત્યારે ગીરના લોકોનું જે તે સમયના આગેવાનોએ ધ્યાન દોરવાનો પ્રયત્ન પણ કર્યો. પ્રયત્ન કર્યા પછી કહેવામાં આવ્યું કે આવી એક હિલચાલ થાય છે, તમે ગ્રામ સભાના ઠરાવો કરાવીને આપનો જે કાંઈ વિરોધ નોંધાવો હોય તે ગ્રામ સભાના ઠરાવ મારફત સરકારશ્રીને મોકલી દો, આવી કોઈ હિલચાલ થાય.
એ પછી એની અંદર કોઈ જાગૃત થયા નહીં. કારણો જે હોય તેની ચર્ચાઓમાં આપણે પડવા માંગતા નથી. બે હજાર સોળની અંદર પેલું નોટિફિકેશન આનું બહાર પડ્યું ઇકો સેન્સિટિવ ઝોન માટે, ગીર, મિતિયાલા અને પાનિયા. એની પહેલા ગીર, ગિરનાર અને બરડા, આ બે ઇકો સેન્સિટિવ ઝોનની રૂપરેખા પ્રમાણે ફાઇનલ થઈ ગયા. ફાઇનલ નોટિફિકેશન બહાર પડ્યું. આ જે નોટિફિકેશન અઢાર બે હજાર ચોવીસનું પડ્યું છે એ સૂચિત છે, ફાઇનલ નથી, સૂચિત. સાઠ દિવસની આપણે બધાને મુદત આપી છે કે તમારા વાંધા સૂચન જે પણ કાંઈ રજૂ કરવા હોય સાઠ દિવસમાં તમે અમને સબમિટ કરીને મોકલો. એના ઉપર આખી કમિટી બેસે, વિચાર વિમર્શ થાય, સુધારા વધારા થાય અને પછી ફાઇનલ નોટિફિકેશનનું જાહેરનામું બહાર પડે ત્યારે ફરી પાછું લાગુ થાય. અત્યારે લાગુ થઈ ગયું છે એવું માનીને કોઈએ હાલવાની જરૂર નથી. બે હજાર સોળની અંદર જે નોટિફિકેશન બહાર પડ્યું, બે હજાર સોળના જાહેરનામું બહાર પડ્યું. તમને થોડો આખો ખ્યાલ આપી દો એટલે બધાને થોડો ખ્યાલ. એ જાહેરનામામાં ગીર, પાનિયા ઓર મટિયાલા એનો વિસ્તાર એ આપ્યો છે. એમાં કોલમ છે. જાહેરનામું બે હજાર સોળનું કાઢશો તો એમાં બધું આપેલું છે. એની અંદર गिर वन्य जीवन अभयारण्य के साथ परिस्थिति के शैली जोन का अधिकतम विस्तार सोलह पॉइंट तीन किलोमीटर न्यूनतम शून्य है। પાનિયા અભયારણ્ય, મારા જરા સાંભળજો, પાનિયા માટે નોટિફિકેશનમાં જે ભલામણ કરી છે એમાં સોળ પોઈન્ટ ત્રણ છે. પછીનું છે બીજું જ પાનિયાનું છે, એમાં ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું છે અને મટિયાલાનું જે છે એમાં સત્તર પોઈન્ટ નવ છે અને મેક્સિમમ સત્તર પોઈન્ટ નવ કિલોમીટરનો વિસ્તાર છે રક્ષિત તરીકે ડિક્લેર કરવો, એનું સંભવિત જાહેરનામું આમાં આ લોકોએ બહાર પાડ્યું બે હજાર સોળ. એના પછીથી નવી દરખાસ્ત તૈયાર થઈ. રાજ્ય સરકારની wildlife સેન્ચુરીની જે કમિટી હોય, જે સીએમ સાહેબ એના અધ્યક્ષ છે, દરખાસ્ત જેવી તૈયાર થઈ અને દરખાસ્તની અંદર જે ક્ષતિઓ આવી એને કારણે હાઈકોર્ટ મેટર થઈ.
હાઈકોર્ટે ત્રણ મેટર ઉપર સ્ટે આપ્યો. એકસો ને પાંચ રીટ પિટિશન આ જાહેરનામા ઉપર, નવું જાહેરનામું પ્રસિદ્ધ બીજું જે તૈયાર કર્યું હતું એના ઉપર એકસો ને પાંચ રીટ પિટિશન ફાઇલ થઈ હાઈકોર્ટમાં. એકસો ને પાંચ. હાઈકોર્ટે ડાયરેક્શન આપી દીધું કે નવું સુધારા સાથેનું હવે બીજું સૂચિત જાહેરનામું જ્યાં લગન ડિક્લેર ના થાય ત્યાં લગન દસ કિલોમીટર સુધીની પ્રક્રિયામાં કોઈ પણ મંજૂરીઓ આપવી નહીં. હું સ્પષ્ટ, દરેક આખા ગીર માટે, બધા માટે, કોઈ ઝોન વાઇઝ નહીં, સમગ્ર બધામાં દસ કિલોમીટર. એમાં રૂપરેખા આપી, બાંધકામ માટે અલગ છે, ઉદ્યોગો માટે અલગ છે, ખાણો માટે અલગ છે. લાસ્ટ એનો પોઈન્ટ છે દસ કિલોમીટર. પણ બે હજાર સોળના નોટિફિકેશનની અંદર સત્તર કિલોમીટર સુધીની ભલામણ કરવામાં આવી. બે હજાર સત્તરની અંદર એ દાખલ થયો હાઈકોર્ટમાં. ગોવા ફલાણું લઈને એ મારું કામ છે. હા, જેથી જરૂર પડી તેથી એકલો નીકળો છું, એકલો, તેથી તમને હારે નથી લીધા. હા, એ દિવસો યાદ કરી લો. હા, આખા ગુજરાતના ધારાસભ્યોને યાદ કરજો ત્યાં. ઈ ઈ ઈ ઈ છે અમે. એટલે હા, મારી જવાબ હું એમ નથી કહેતો કે તમારું બધું કરી દઈશ, ક્યારેય ન કરી શકું. પ્રયત્ન કરવા એ મારી ફરજ છે, પ્રયત્ન કરવા, સારી વાતમાં લડાઈ કરવી મારી ફરજ છે. અમે કાયમી કહીએ છીએ કે તમે ફરિયાદી બનતા શીખો. મુશ્કેલી ભોગવવી છે, ફરિયાદી બનવું નથી. કોકના માર ખાવા એની સામે ફરિયાદી કરવું નથી. માધુપુરની અંદર આ વિમલ બેઠો છે, ગ્રામ સભાની અંદર મેં કીધું તું કે ફરિયાદી તો બનો, પછી મારી જવાબદારી છે કે હું કરવું એ લાવો. ફરિયાદી બનવા નથી જવું. ભગાભાઈ બારડ ફરિયાદી ન બને. તમને કોઈ ઝાપટ મારે તો પોલીસ સ્ટેશન તમારે જ જવું પડે, એફઆઈઆર તમારે નોંધાવવી પડે. ભગાભાઈ બારડને ઝાપટ નથી મારી કે એફઆઈઆર એ નોંધાવી હતી. પછી એફઆઈઆર ન નોંધે તો ભગાભાઈ બારડની જવાબદારી આવે. પછી આવે જેને કેવું હોય એ દરેક વસ્તુમાં ફરિયાદી તમારે બનાવવું, રજૂઆત તમારે કરવું પડે, કાગળ તમારે લખવા પડે, કાગળ અમારા સુધી પહોંચાડો, સો ટકા પ્રયત્ન છે. બિનજરૂરી મુશ્કેલીઓ થાય, હા બધું નહીં કરી ગયા, કાજે નથી આવતીકાલે નહીં. હાઈકો સેન્સિટિવ ઝોનમાં બહુ સ્પષ્ટ આપું કે બધું નહીં કરી દો, પણ તમારા વ્યાજબી, આપણા બધા વ્યાજબી મુદ્દા તમે અભ્યાસો કરીને ભાઈએ કીધું દરેક વસ્તુ ધ્યાનમાં રાખો. અને કોઈ કહેતું હોય કે આમાં રાજનીતિના માણસોથી કોઈ ફેરફાર થયા છે ને, તો જિંદગીમાં કાઢી રાખજો. રાજનીતિના માણસોમાં ભગાભાઈ બારડ, આના સિવાય કોઈ એની અંદર હતું જ નહીં. હું તો કમિટીમાં નથી, બિલકુલ નહીં. પ્રયત્ન કર્યા છે, કારણ કે જે તૈયાર કરે છે ને એ તો આખી કમિટી વિભાગના ટોપ લેવલના અધિકારી કરતા હોય. ભગાભાઈ બારડને પણ નકશાની ખબર નથી.
ભગાભાઈ ભારને સૂચિત નકશો ડિક્લેર થયો ત્યારે ખબર નથી, એટલે એ વસ્તુ નથી.
આમાં તમારે સામેની ક્યાં વાત? આમાં તમારે સામેની તો આવતી જ નથી ને આમાં.
એટલે આ તમને બહુ સ્પષ્ટ કહી દઉં, એટલે મગજમાં કોઈ વસ્તુ. હા, વ્યાજબી માટ માટે મેં કીધું છે એમ જેને આમને ખબર પડે છે, એને એક અભ્યાસ છે પોતાને. આવા અભ્યાસુ માણસો જેને ખબર છે એવા માણસોની ટીમ બનાવો, એ અભ્યાસ પૂરેપૂરો કરી લે, પોઈન્ટ ટુ પોઈન્ટ કરી લે, અને પછી એની અંદર જે કાંઈ ફેરફારો કરવાના થાઓ એનું આખું વિવરણ તૈયાર કરી અને પછી સબમિટ કરશું ને તો ક્યાંક પાંચ મુદ્દા લઈને જાઓ ને તો બે મુદ્દાનો આપણે ઉકેલ મળશે, બાકી કાંઈ નહીં. એટલે બહુ સ્પષ્ટતા સાથે તમારી હારે ચર્ચાઓ આપણે કરવા માટે અહીંયા ભેગા.
આજે તાળા તાલુકાના ચોવીસ ગામના આગેવાનશ્રીઓ, આપણા ધારાસભ્યશ્રી, આપણે ભેગા થયા છીએ Ecozone મુદ્દે. Ecozone શું કામે લાગુ કરવામાં આવ્યું, એના કારણો હું હું જરૂર પડી આપણી જગ્યા લેવાની. આ સરકારને આપણી જે જગ્યા છે, ખેડૂતોની જગ્યા છે, એની અંદર ઇકો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કર્યું, લંબાયું ક્યાંય એક કિલોમીટર, ક્યાંય પાંચ કિલોમીટર, ક્યાંય નવ કિલોમીટર, અને ઘણા એવા જંગલ વચાલીના ગામડા હતા એને નાબૂદ કરવામાં આવ્યા. Eco zone, eco sensitive zone સો એ સો ટકા નાબૂદ થાય તો આપણા જે વન્ય પ્રાણીઓ છે એને કોઈ પણ તકલીફ પડે એવી પરિસ્થિતિ નથી. આજે વન્ય પ્રાણીઓ છે એ આજે જંગલની અંદર વીસ ટકા છે, વીસ થી પચીસ ટકા, પંચોતેર ટકા બારોબાર આવ્યા છે. એનું કારણ શું છે? જંગલની અંદર એમને ખોરાક મળતો નથી. જે માલધારી સમાજ હતો એમને કાઢવામાં આવ્યો, એમ કેમ પ્રકારે કાઢવામાં આવ્યો. આજે જે જે કાંઈ છે તે અધિકારીઓ રિપોર્ટ કરે કે ભાઈ જનાવરને હેરાન કરે, ટ્રેન નીચે જનાવર કપાઈ જાય, એનું કારણ શું? કારણ કે એને ખોરાક શોધવા માટે બહાર નીકળવું પડ્યું છે. જો માલધારી સમાજને જંગલની અંદર પાછો પાછો વસાવવામાં આવે, એને ત્યાં સુવિધાઓ આપવામાં આવે, મકાન આપવામાં આવે, લાઇટ આપવામાં આવે, આ સરકારે જંગલની અંદર જો જાનવરોને રાખવા હોય ને અને બહાર ઇકો સેન્સિટિવ ઝોન ન લાગુ કરવો હોય તો આ વસ્તુ કરવી પડે. ફક્ત ને ફક્ત ખેડૂત જ એક એવો છે કે એને ગમે ત્યાં કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ નેતા હોય દબાવે અને ચાલી જાય છે, ચાલ્યું જાય છે. આની અંદર આપણે બધા કોઈ પાર્ટીને રૂએ ભેગા નથી થયા, આની અંદર એક ખેડૂતના ખેડૂત પરિવાર તરીકે ભેગા થયા છીએ. અને કોઈને પાર્ટીમાં જઈને ત્યાં વયું જવું હોય તો અત્યારે વયા જાય કોઈ વાંધો નથી. આ લડવાની છે. આપણી ધારા આપણી સાથે ધારાસભ્ય છે, આપણી રજૂઆતો ધારાસભ્ય શ્રીને પણ કરશું અને એ ગાંધીનગરની અંદર કહેશે. જ્યારે જસુભાઈ ધારાસભ્ય હતા ત્યારે જસુભાઈએ મીટિંગ બોલાવી હતી ત્યારે આમ કોઈ ગયા નહોતા. આ એનું પરિણામ ભોગવવું પડે આપણે બધાએ. જસુભાઈ આયર છે, આયર છે. આજે પરિસ્થિતિ શું આવી? કાયદાની અંદર કોઈ જ્ઞાતિ નથી આવતી. હિન્દુ હોય કે મુસલમાન હોય, પટેલ હોય કે આયર હોય. જસુભાઈએ કીધું હતું કે તમે બધા ગામડાના લોકો આવો, આપણે સરકાર સરકારની અંદર રજૂઆત કરીએ અને અત્યારે આ બધું પતી જાય એમ છે. એ જ મુદ્દો ભગવાનભાઈ બારડે ઉપાડ્યો તો એમના ભાઈ જ છે. આજે આપણે એમને પણ રજૂઆત કરીશું. આપણે અહીંયા બધા સાથે મળ્યા છીએ, પણ આપણે બધા ચોવીસે ચોવીસ ગામના અને બીજાની અંદર આજુબાજુના ગામની અંદર આવતા હોય એ ગામડાઓ કે અમારું ગામ માધુપુર નથી આવ્યું એટલે હરખ નથી લેવાનો. તકલીફ તો અમને બી પડવાની છે. આની અંદર એક એક ગામના લોકો ગામ દીઠ ઓછામાં ઓછા બસો થી ત્રણસો જણા તો આવવા જોઈએ, આવવા જોઈએ ને આવવા જોઈએ. તાકાત છે તમારામાં કે પછી હી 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 અમારે ભગાભાઈ ના પાડી એટલે અમે નો આવ્યા, અમારે જીકાભાઈ ના પાડી એટલે અમે નો આવ્યા. આવું ના થવું જોઈએ. કારણ કે ભગાભાઈ ખ્યાલ છે ને, અડધા નહોતા આવ્યા. જે સાચી વાત છે એ કહું છું. એટલે આપણે બધાએ આપણી તૈયાર તૈયારીમાં રહેવાનું છે. અને Ecozone તમારે જોવું હોય ને તો તમે આબુની અંદર જાઓ, દસ દસ કરોડની હોટલ છે ત્યાં રિનોવેશન નથી થવા દેતા. તમારા મકાનને રિનોવેશન આ સરકાર નહીં કરવા દે, તમારા ખેતરની અંદર કૂવો નહીં ગાળવા દે, તમારા ખેતરની અંદર કોઈ પણ વસ્તુ નવીન કરવાની હશે ને તો આ સરકાર નહીં કરવા દે. એના એટલે માટે આપણે તૈયાર થવું પડશે, એટલે માટે આપણે તાકાતથી અંદર છે. આવી તૈયારી હોય તો જ આપણે આગળ વધવું છે, બાકી કોઈ જરૂર નથી. કોઈ એક જણો આંખે થવા ત્યાં તૈયાર નથી, કારણ કે કિસાન સંઘ છે એની ફરજમાં આવે છે, આપણું નેતૃત્વ કરે છે. સારી વાત કહેવાય ભરતભાઈને, પ્રવીણભાઈને કે આજે આવું આયોજન કરે અને આપણને ઢંઢોળે છે. આપ સૌને વિનંતી છે કે ક્યાંય પણ ઇકો સેન્સિટિવ ઝોન વિશે જે આપણા ચોવીસ ગામ છે એ ચોવીસે ચોવીસ ગામની અંદરથી આવેદન પત્ર દેવામાં છે ને ઓછામાં ઓછા ત્રણ થી ચાર હજાર માણસો થવા જોઈએ અને સરકારની આંખ ઉઘડવી જોઈએ. મારી આપ સૌને આ વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સુધીર થોપણભાઈ ઝાલા. અમે આ ગીર વિસ્તારના છીએ અને આજે તાલાળા, જે ગીરનું પાટનગર કહેવાય, ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન બાબતે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ખેડૂતો વિરોધી જે આ કાયદો લઈ આવ્યો છે, ખેડૂતનો ભાષામાં કહીએ તો આને કાળો કાયદો કહેવાય, એ એટલા માટે કે પર્યાવરણ બચાવવા અને વન્ય પર્યાવરણ વન્ય પ્રાણીઓને બચાવવાનો ઠેકો ફક્ત ખેડૂતો ઉપર જ હોય એવું લાગે છે. જે જંગલ ખાતાની જવાબદારી છે એ ખંખેરી અને ખેડૂતોને દંડવામાં આવી અને અલગ અલગ કાયદા રૂપે ખેડૂતોના હાથ બાંધી લીધા છે. નાની નાની બાબતોમાં પણ મકાન બાંધવું હોય, ફેન્સિંગ કરવી હોય, કુવા ખોદવા હોય, બોર કરવા હોય તો પણ એ ફોરેસ્ટની મંજૂરી વગર જ નહીં કરી શકે. આવા કાળા કાયદાઓના વિરોધમાં અત્યારે સ્વયંભૂ તાલાળા અને ગીર પંથક આખું જોડાઈ ગયું છે. અમે એમ કહેવા માંગીએ છીએ કે પર્યાવરણ બચાવવું બહુ જ જરૂરી છે. આપણે બધા સાથે છીએ અને આ જે સિંહો બચ્યા છે એ ગીરના ખેડૂતોના હિસાબે જ બચ્યા છે, તો એ ખેડૂતો સારી રીતે જાણે છે, નાનપણથી જ એની સાથે જ રહેલા છે. આવા કાયદા રૂપી રાક્ષસ રૂપી કાયદાઓ કરી અને તમે ખેડૂતોને હેરાન ના કરો. મોટા ઉદ્યોગપતિઓને લાણી કરી અને નાના ખેડૂતોને સરકાર જે પરેશાન કરવા માંગે છે પર્યાવરણના નામે, એ બહુ ખોટું થઈ રહ્યું છે. સરકારે આની અંદર બહુ સુધારા કરવાની જરૂર છે અને ખેડૂતને અન્યાય ન થાય એની માંગ છે.
શું આગળ રણનીતિ છે? આગળ શું રણનીતિ?
રણનીતિ તો એ છે, જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા, એવી રીતે આ પાટનગરના આશરે બસો ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે એ બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ.
સરકારમાં લેખિત પાર્ટીની સરકાર હોય તો એ, વિરોધ પાર્ટીની હોય તો એ લખીને દેવું પડે કે ગ્રામ્ય પ્રજા હવે અમને ગાયરો દે છે, હવે તમે કોઈ ખેડૂત વિરોધી કાયદા લઈ આવવાનું બંધ કરો અને હવે શાંતિથી ગીરના ખેડૂતો વન્ય પ્રેમી, પ્રાણી પ્રેમી છે. ત્યારે જ આજે પચીસ સિંહમાંથી સાતસો સિંહ થયા છે. Ecozone નહોતો, ઓગણીસો ને સુડતાલીસની અંદર શરૂઆત થઈ ત્યારે પચીસ ત્રીસ સિંહ હતા, અત્યારે સાતસો સિંહ છે. તો કાંઈ ઉપરથી તો ખરી નથી થયા, ખેડૂતો જ એનું રક્ષણ કરે છે. હું મેં કાલે સીસીએફ ને એવો સવાલ કીધો કે તમે Ecozone છે એ દસ કિલોમીટર કર્યો તો એમાં તમે એવું લખ્યું છે કે પાંચ કિલોમીટરમાં ન થાય, બે કિલોમીટરમાં ન થાય, તો તમે એમ કેમ ન બોલ્યા કે ભાઈ ત્રણ કિલોમીટરમાં આવતા ખેડૂતો છે એના ખેતરની અંદર રોજ ભૂંડ આવે તો એનો ખર્ચો સરકારે દેવો જોઈએ. આ તો તમારે વહીંડી નહીં કરવાની, તમારે ફલાણું નહીં કરવાનું, અમારે કાંઈ નહીં કરવાનું, તો તમારે શું કરવાનું? એક રોજ દાખલા તરીકે રોજ છે કે ભૂંડ છે કંઈ પણ અકસ્માતે આપણા ખેતરમાં મરી જાય છે તો લાખ ઉપરનો દંડ આપે, અને આપણી ભેંસ છે એ મારી નાખે તો સાત હજાર આપે. એટલે આપણે ચૂંટણી આવે તો એક મુદ્દા તૈયાર રાખવા પડે કે ભાઈ આટલી વસ્તુ ગીર વિસ્તારમાં આટલી વસ્તુની જરૂર છે, ભેં માર નાખે તો લાખ રૂપિયા, માણસ અકસ્માત, હા ભલે વન્ય પ્રાણી છે, હુમલામાં માણસ મરે એ આપણે બાકાત કરવું પડે તો કે એ પ્રાણી છે એટલે હુમલો કરે છે, પણ એની સામે વળતર તો પૂરું મળવું જોઈએ ને. કોઈના મોભી હોય ઘરની અંદર જે કામ કરતો હોય એ માણસ ખેતરની અંદર મળી જાય તો કમસે કમ વીસ લાખ રૂપિયા તો મળવા જોઈએ ને.
તો આ પ્રશ્ન આપણે લિસ્ટ હોવું જોઈએ. આ તો ગમે.
આ જે ડિક્લેરેશન આવ્યું એમાં એક છે કે ઈંટો જેવી જેના ઈંટોના ભઠ્ઠા હાલે છે એવી પ્રવૃત્તિઓ ઉપર રોક લાગશે. તો એને પર્યાયમાં આપણા નાના નાના મેંગો પ્લાન્ટ છે ભગાભાઈ, ગોળના રાબડા છે, કે નાના નાના ખેડૂતો એને પોતાની આજીવિકા કમાય, તો એનું શું કરવાનું? મને ખબર છે, મારું સેટલમેન્ટનું કામ છે. હું ને ભગાભાઈ ઘણા વર્ષોથી મથીએ છીએ, હજી મથીએ, હજી એમાં કોઈ પરિણામ નથી મળતું. એટલે આ બાબતે બધાએ જાગવાની જરૂર છે. આપણે બે તરફી લડાઈ લડવાની. એક તો ભગાભાઈ કીધું એમ કે અમે મુદ્દા અમારી રીતે તારવા છે, કેટલા ચૌદ થી પંદર મુદ્દાઓ અમે અલગ અલગ ગામ વાઇઝ, દાખલા તરીકે ભોજદે છે તો ભોજદેમાં એક કિલોમીટરની અંદર આવે છે, તો ત્યાં નાના નાના જે હોમ સ્ટેન્ડ છે ને એને અસર કરવાની છે. હોમ સ્ટેન્ડની મંજૂરી એક કિલોમીટરની અંદર નથી આપતા. પછી બીજી વાત, આરએપીએફમાંથી પાણીની પાઇપલાઇન પસાર કરવી હોય છે તો જંગલ ખાતા તરફથી બહુ મોટા કોટેશન આપવામાં આવે છે, એનો હું સાક્ષી છું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જંગલમાંથી તમારે વીજળીની લાઈન પસાર કરવી છે તો એનાય કોટેશન આવે છે અને હજી સુધી ભરાણાય નથી. એ જીઈબીએ ભરવાના છે, હજી નથી ભરાતા, એમાં હાથ ઊંચા કરી દીધા. અને ધરાર સોલાર સોલારના કનેક્શન ખેડૂતને આપવામાં આવે છે. સોલાર અત્યારે સારું છે, પણ ખેડૂતનું કહેવાનું એમ છે કે પાંચ વર્ષ પછી સોલારનો જે મેન્ટેનન્સ છે ખેડૂત પહોંચી વળવાનો નથી. આ ખેડૂતની વેદના છે. સરકારમાંથી જીઆર બનીને આવે છે, આપણી ઉપર થોપી બેહાડવાની વાત કરે, પણ ગ્રાઉન્ડ લેવલ જે ભૌગોલિક પરિસ્થિતિ છે એના પ્રશ્નો કંઈક વિપરીત છે, અલગ છે. તો આવા અમે પ્રશ્નો ચૌદથી પંદર પ્રશ્નો તો અમે અલગ બનાવ્યા છે. અને બે તરફી લડાઈ લડવાની, તો બે તરફી કે તો એક તો આપણે આઠ તારીખે આવેદનપત્ર દઈ અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર દઈ આપણે એક થઈ કે સર્વપક્ષી, આમાં કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈ કિસાન સંઘ નહીં, આપણે કિસાન સંઘના નેજા હેઠળ અને બધા સરપંચો આગેવાનો પોતાના લેટર પેડ ઉપર તેથી લખીને આવે અને એ આક્રોશ આપણે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું કે અમે ગીર એક છીએ અત્યારે. તો આ થઈ પહેલી લડાઈ. બીજી તો કે ગામ વાઇઝ મિટિંગો લેવાનો અત્યારે અમારે ચાલુ છે, અમે એનો અભ્યાસ હજી કરતા જઈએ છીએ અને આગળ એમાંથી કેટલા મુદ્દા તરે છે ગામ વાઇઝ આપશું. ત્યાંથી પણ ઓનલાઈન કે રજિસ્ટર એડીથી આપણે એમાં એડ્રેસ પણ છે સચિવશ્રીનું અને બીજું એક ઈમેલ આઈડી છે, એના દ્વારા પણ વિરોધ નોંધાવવાનો છે. મેઇન કામ આપણું આ છે, ત્યાં ઓનલાઈન વિરોધ જાય, વધુમાં વધુ ગામમાંથી લોકો જાગૃત થાય, લોકોને ખબરનો એને ધ્યાન બહાર હોય છે, કોઈને લખતા નહીં આવડે, તો એ મુદ્દાની સણાવટ ગામના પાંચ વડીલોએ જે જાણકાર છે એને કરવી પડશે.
આ લડાઈમાં આપણે સૌએ સાથે મળી ટેકનિકલ બાબતથી લડવું જોઈએ અને ગ્રાઉન્ડ ઉપર આવવું જોઈએ. બંને રીતે આપણે લડાઈ કરવાની છે. તો આઠ તારીખે આપણે આવેદનપત્રનો કાર્યક્રમ પૂર્ણ કરી અને પછી પાછા ગામની આપણે જે ટેકનિકલ મુદ્દા તારવ્યા છે અને જે હકીકતમાં જે કમિટી સામે મૂકવાના છે, આપણે વિરોધ છે તો વિરોધ એમને ગ્રાહ્ય નહીં રહીએ. આપણે કોર્ટમાં જાય કે મને આ ભાઈથી વિરોધ છે તો કોર્ટ પૂછશે આપને, ભાઈ તમને શેનો વિરોધ છે? આપણે વિરોધના મુદ્દા આપવા પડશે. એટલે એ ભગાભાઈ બહુ ઝીણવટપૂર્વક વાત કરી છે કે એ મુદ્દા આપણે તારવવા જોઈએ. અમે તારવવાનું કામ ભગાભાઈ અમારે ચાલુ છે, તમે પણ અમને આપજો જે તમારા ધ્યાને, કારણ કે એ ઉપર સુધી લડતા હોય છે એટલે એને વધારે પડતી જાણ છે અને એ તો બે હજાર સોળથી આમાં છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. ચેરમેન સાહેબને વિનંતી કરું કે બે શબ્દો છે.